અલ્યા પેલા હસીને મુદ્દાની વાત કરી.
તમે દેવા ડાકુને હરિયામાં આવી ગયા છો.
પકડાઈ ગયા,
હે
દેવા ડાકુને હરિયામાં આવી ગયા.
પકડાઈ ગયા.
તમે લૂંટી લેજો. એ પકડી લો, પકડી લો, ચલો.
યાર હરી પકડો ને. લેરો બોધીન.
લે ભલ ભલા મારા હરિયામાં નહીં ગયા કાકો. હું મારા હરિયામાં તો કાકા જેવા કાકા લૂંટીને ભલ ભલ લૂંટીને જાય જંગલમાં મેં તો.
એ ડાકુ, એ ડાકુ, પેલા બે શૂટિંગ નાહી ગયા અમને મારી.
હા, એટલે તમે કાકા ડોહાના હાથ કીધા યાર, ડોહાના હાથ કીધા તમે, ડોહાના હાથ કીધા.
પણ હવે અમે શું કરે? તો
એટલે તું તો જીરું છે. હા હો તમે ના એ કાકાના હાથ કીધા યાર.
પણ અમે શું કરો?
યાર તમે તો બહુ ખોટા હંગાતા હતા યાર. તમે જતા રહેજો, ઘડી જાજો. હું એકલો હંડલિંગ કરી લઉં યાર.
દાતુ, શું થયું?
અરે રે રે, તને તો હું ચો હંગાતા તારથી તો કંટાળી ગયો, પૈસા તારથી તો કંટાળી ગયો. કેતો તારા પગી પડું યાર, તારા પગી પડું કેતો હોય તો તું મારી શરૂ રે. કંટાળી ગયો યાર હું તારથી. તમે આટલું એ કાકુ ના સંભાળી કીધા યાર.
પણ અમને મારીને જાતા રહ્યા, શું કરો અમે?
યાર હું મારી જતા, હું આગળ તો ના, હું કાકા ને હું કોલેજ આવી એમ કોટીએ જાવી ઊંધા કરી નાખો યાર.
આવશે આગળ, પકડજો.
એટલે આ જંગલ તો દેવાનું છે, દેવા ગમે એ ગોતી લે.
શું કર્યું? ઓય પેલો ચીવી મારીને જો તમારે હોમે આવે એટલે તમે જોજો, તમે જેવો મારે છે.
એટલે તારા કંદો બંદૂક તો ગોળી ના મારી દે યાર.
દાતુ, શું થયું?
એટલે એ તને આ હાલ તો બંદૂક ને બધું ભાગડું બાગડું તને આલી દઉં, તું ડાકુ બની જા, હું તારો મુનિમ બની યાર. હા એટલે તોય કે એ લ્યા, હું તો તોય છું. એટલે હું મરી જાવ લ્યા,
અરે ડાકુ
નહીં મારું પેલા પકડો, હેડો જાતા રહી.
હું મરી જાવ લ્યા.
ના
આગળ હેડો, પઈ પેલા પકડો, હેડો.
હાલો પકડો પકડો, આઈ જાય નીકળા. ભાઈ જલ્દી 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 હેડો હેડો. કોણ હતો એ?
એટલે ડાકુ છે, ડાકુ કુક. અરે વાત વાત કુ. એટલે આ એને લેવાના છે ભરે તો મોરી મોરી ચો ઉડે છે?
આ તો હુંનું લઈ લી.
એટલે તારા કને એકલા મારતા નથી રૂ વાત કરે છે કોઈ?
હેડો હેડો, ડર લાગે છે.
તને એકલા થોડી બીક લાગે, મને બીક તો લાગે છે.
હેડો
અને હું શું કહું તારી એ ચોકલો હંતે ગયો આટલા.
આમ તો જો ઘેર જાવું છે.
એટલે પણ લૂંટી લો છે, મારું હોનું જાય બધું.
આમ તો ઘેર જો હેડો, ઓય ના ઉપાય પકડી.
પણ હાથ તો કરતો જાય લા.
હેડો હેડો, પેલા આવે એ ચીડી.
હેડો કે જલ્દી.
હેડો, ઈ પેલા આયા.
કાકા પકડો, એ પકડો કાકા, ઉભા રહો, મારા હાથમાં બંદૂક છે, ગોળી મારી દઉં.
અરે
લે લે લે, બંદૂક હે,
એ બંદૂક બંદૂક બંદૂક.
મારો.
બંદૂક હે, બંદૂક હે.
એ પકડાઈ ગયા.
અલે હે, આ દેવાળા પ્રહારથી ભલભલા માણસો તમે કેટલા ઉડતા હતા?
પકડી જા લે.
ક્યાં ઉડતા હતા તમે?
અલ્યા મારી છે, આ તો શું કરશે ભાઈ?
ક્યાં ઉડતા હતા તમે?
કોઈ ના આવું.
છોડો માર ભાઈ, છોડો
એ વારો, એ ઓલે પકડ.
દાતુ
માર ભાઈ, છોડો.
લે યાર, તું ચો દાટુ પકડજો યાર, પકડજો.
થયું?
ચો દાટુ બાપુ કરે યાર તું યાર, કોઈ માણસ છે કોણ છે યાર?
જા.
એ હલવાઈ ગયા. એ તું સતુ બોલે, સતુ બોલે.
શું હતું? પેલી ગોલી કેને માલું બોલો?
હે, પેલી ગોળી, પેલી ગોળી તો ઓને મારો, ઓને ઓને મારો ગોળી.
પેલી ગોલી કેને માલું? હા, ગોલી મારું પેલા.
શું થયું?
અરે એમ કહે છે પેલી ચેન કેને આલું, હોનાની ચેન કેને આલું એમ કહે છે.
મને મને
એને આલો, એને આલો, એને આલો.
હા, વાહ વાહ, હાલો ચાલો.
અરે વાહ વાહ વાહ,
એ લીધી રે, એ લીધી, બંદૂક લીધી વાલે.
એ
વાહ વાહ વાહ, શું વાત છે! પહેલી વાર તું બુદ્ધિનું કામ કર્યું.
ભાઈ,
વાહ વાહ, શાબાશી તને આપી. પછી પકડજો. એ હે યાર, તમે તો શું કરો યાર? એ યાર, શું કરો યાર? મારે ધોચું ફસાઈ ગયું યાર. તું યાર પેલા પકડજો યાર. દેવા ડાકુ, દેવા ડાકુ ને દેવા ડાકુ તો હું દેવા ડાકુ છે? દેવા ડાકુ, દેવા ડાકુ આપણે કાકા નહીં પડી દેવા ડાકુ છે, ડાકુ બન્યા છે શીખર, કોઈ ખબર નહીં પડતી. તો યાર કોઈ માણસો છે યાર, બે બે વખત યાર હાથમાં કાકો આવીને છૂટી ગયો યાર.
પણ શું કરે ડાકુ?
શું કરો ડાકુ, મારું મોઢું પાડો, શું કરો રી?
શું થયું દાતુ?
એટલે તું તો બાબજી બોલ જ નથી યાર. શું થયું, શું થયું? તો આટલું મોટું થાય તારે હોમે તો દેખાતું નહીં. હેડો હવે ઘરે આરામ કરો બરોબર. મેન નાકું હર્યું છે.
હસલે ગાલે એ દિન ના મિલેંગી કલ, થોડા થુટિયું મના લે તું.
અલ્યા એ શું હસને ગાલે વાત તું શું કરે યાર? તું તો યાર હું તો મરી ગયું યાર, તારા તો હું કંટાળ્યો.
એ ના, એ ના ના, એ ડાકુ ના, એ બસ બસ.
આ ડાકુ,
તો યાર હું શું કરું યાર, શું કરું યાર? કોઈ કોદો ખરી બોલે યાર, હું શું કરું?
એ હું પણ એને સમજાવું, તમે બેહો.
કઈ નથી કરવું, બેહો, આરામ કરો.
એ દાતુ શું થયું?
યાર જોજો યાર, જોજો તમે યાર, જોજો યાર, તમે જોજો યાર, આ તો હું કરું યાર?
લે પણ બસ લે.
હું તો
એ ઉતરો ભાઈ, એ ઉતરી જો.
યાર, હું તો હું કરું યાર, ભડાકા જ ઉભો યાર.
નથી ભડાકા જો કરવા નથી ભડાકા.
બે બેહી જો. એ હુઈ જા લે.
યાર આવું કરે યાર, કોઈ ખબર નહીં પડતી યાર.
બેહો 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 બેહો. હુઈ જો ઘડી વાર.
લે દાતુ પણ હું થયું?
લે આરામ કરો.
હુઈ જા લે.
હું તો યાર હું કરું યાર, બધું ઓલાય કંટાળી ગયો યાર.
વાપરતું જ નહીં મારા ડાકો ને રોડાય રોડાય કરે છે. બસ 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 ડાકુ બસ બસ.
હું તો ઓલે હંગાત ખોટું લાવે યાર.
હું તમને ઉગાડું, તમે હુઈ જાઓ વળી. હુઈ જાઓ હુઈ જાઓ હુઈ જાઓ હુઈ જાઓ હુઈ જાઓ હો હુઈ જાઓ હુઈ જાઓ હવે હુઈ જાઓ.
હું ઓલે હંગાત ખોટું લાવે યાર.
ઈયો કોક આવી ગયા.
એ આવું થયું.
અલ્યા કોઈ નથી થયું, ટેટા ફોડ્યા છે, ટેટા.
લે લે
એટલે યાર તું યાર
એ દાતુ હું થયું?
તું એ જો યાર બીવે બીવે કરે યાર.
ટેટા ફોડ્યા છે, ટેટા.
લે અમને ગભરાયા.
એ દાતુ હું થયું?
એટલે જો બોલે યાર, ઓય લઈ ગયો યાર. તમે યાર શું દાતું બાતું ઓલે લઈ જાય, પકડી લો. એ ઓલ ભરી કરો, લઈ જાજો ઓલે યાર બધી.
શાંતિ રાખ તું.
પણ હું થયું?
એ
એ બેસ પાડો લે કે હવે કોને લે મુનીમ કેને બનાવે લે.
એટલે આવા મુનિમ ના હોય અને મુનિમ જેવા કોમ થઈ જ નહીં યાર. આ તો ઉપર સાવા કરે એવું કોમ કરે યાર.
છે જ નહીં, એવું જ છે કે.
તારે યાર વચ્ચે ટેકણ મેળા ફોડવાનું આવતું હતું
અરે થોડા તો ફોડવા પડી કે,
યાર. ખોટી વરાજ બાદ થયા ડાકુ ને તો ડાકુ મોટો થાય, પછી તમારો રોટલો નહીં છીનવાઈ જાય યાર.
એ સાચી વાત છે.
દાતુ હું થયું?
હેલો હવે આરામ ઘણા કરે, ચલો.
લે ગોતવા દો
આ મુનિમ તારી ટોપી લેવી.
લે.
લે ઓ ટોપી બોપી પહેરાવો યાર, ટોપી બોપી પહેરાવો યાર.
એ એ ભાઈ ઉપર ચડીને કૂદકું મારી મરી જા પરો. તું મુનીમ છે
પતા
અરે ડાકુ છે, તમે હિંમત હાર્યા પરા છો
ડાકુને રોડા રોડા કરે, રોડા રોડા કરે છે ડાકુને.
અલ્યા હિંમત તો હું ના હારું, મારો મુનીબો જેવો છે કે મારું લોહી પી ગયો યાર.
નથી, પણ અમે બે તો હારા છે કે
લે હેડો લે અમે સ પણ
તો હેડો
પેલા પકડવા.
પગ પકડવા
અલ્યા એ યાર કોઈ લા એ લઈ ગયો યાર.
એ એ ઝપકે
હું તો યાર ગોળી મારી દઉં યાર.
લે ના લે ઝપકે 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 લે.
એને. એ ડાકુ તમે એ એ એ
એ હો ડાકુ, એ ડાકુ ડાકુ એટલે પણ બસ લે.
અલ્યા એ હું તો યાર
એ પડી જાવ મરી જાશો ખોટા.
હા ભાઈ, માર વાત સાંભળો. તમે ઉભા રહો, ઉભા રહો.
બે તો બે જાવ
તમે ડાકુ થઈને હિંમત હારો પરા છો. હે
તમારે ગુંડે જૂતા હે.
તમારું ગુંડેલું ઉતારે પણ ડાકુલું ઉતારે પણ ડાકુ લે ડાટુ કે લ્યા ડાટુ લે હું ડાટુ
અલા પણ એ અડધું છે.
એ હું એને મારું, તમે શાંતિ રાખો, ધોઈ નાખો ઉપર, તમે હિંમત ના તારો.
વાપરો તમે.
નહીં નહીં, હું ઇસકો નહીં છોડूंगा.
હાલો મુઈ.
એટલે પણ શાંતિ રાખો.
અલ્યા કોઈ મુझे કો કરા મેલા પિક્ચર નો ગુજર છું લ્યા, ગુજર લાગુ તને?
ના
જો કે હું શોલે પિક્ચર નો ડાકુ છું લ્યા.
ના
આપણે આવું કહે છે, ચલો.
હા હા હાલો.
ચલો
લે દાતુ
લ્યા એ યાર.
લે નેકળ નેકળ નેકળ.
લે હું થયું?
ભાઈ ઓય આરામ ખો હવે.
એટલે આરામ તો કરવો જ પડશે ને.
સાચી છે.
અને હું શું કહું, આ માણસ લુખા જેવા ચીડી પડ્યા હતા તો લૂંટારા છે.
હા, લુખા ની એ લૂંટારા છે.
એટલે હું તો કહું તારે કોઈ
ના તો નક્કી બધી ચેનો જતી જ રહી એન પાસે.
ના ના જો કોઈ ના જોઈ આરામ કરે છે.
પકડાઈ ગયા.
એ ઓલો સાઈડમાં લઈ જાઓ.
એ પકડવાને.
કાકા, કેટલા ઉડતા હતા તમે?
યા હે.
એટલે બહુ તરસી માં તમારું ગળું સુકાઈ ગયા તમે પકડા પકડા. આને આને લાગ્યું છે. ઓછે પેટો મારો લાવતું તું પાડી તું પેટું ને પૂછે કોઈ ભેડું ભેડું તો પડી ગયું.
ઓય ઓય, હું કીધું પાડી દઉં.
આ તો દેવો ડાકુ.
લાજી.
એ હું હાથ પકડ પાછળથી,
એ પકડ જવાના બેરિયા.
હાથ પકડ. આ એ તો હમું નહીં જતું. ખરા ખરા પકડે છે, છૂટે છે. આ એ બટકું પડે યાર, આ તો બટકું પડે યાર, આ તો બટકું પડે કાકો યાર. આવો કાકો, એટલે બધું પકડ.
ભાઈ ભાઈ, આ તો ચેનો ગાડી.
લા, શું કશું કે હવે તારી રહેવા દો કી કે તો મોટા પગ ગુંદુ, પગ ગુંદુ તમારા.
એટલે જો પગ ખૂંદે યાર, અમે ડાકુ છો.
હે
હવે હવે આટલું તો રહેવા દો.
આ તો જોવે અમારે.
અરે ના રે.
લ્યા, શું કશું હવે?
પતી ગયું ભાઈ.
એટલે તું જો, તું આટલી ગા યાર.
અરે ચીડ લઈ ગયો તો.
એ કાકા, તમે ઓને આગલો, તમે સપાટે નીકળો પાછા, કાકા ફૂટે બહાર નહીં કરે પાછી.
હા, હે, આ પેલો પુંજો કાઢ્યો છે ને, એ આપણે શકન જેવા છો.
પણ હવે શું પહેરશું આપણે?
મારી બધી ચાલુ છે, બધું જુ, બધું જુ.
લીધી રે, લીધી રે ચેનો.
દેવો નથી જેવો તેવો.
જેવો તેવો.